indianspaceresearchorganisation ISROના નવા ચીફના નામની જાહેરાત કરવામાં આવી છે. ડોક્ટર વી નારાયણન ISROના નવા વડા બનશે. તે 14 જાન્યુઆરીએ એસ સોમનાથનું સ્થાન લેશે. ISROના જાણીતા વૈજ્ઞાનિક ડોક્ટર વી નારાયણ હાલમાં લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ સેન્ટરના director છે અને લગભગ 4 દાયકાની તેમની કારકિર્દીમાં તેમણે ISROમાં ઘણા મુખ્ય હોદ્દાઓ સંભાળ્યા છે. ડોક્ટર નારાયણની નિપુણતા rocket અને અવકાશયાનમાં પ્રોપલ્શનમાં છે. GSLV MK3 વાહન C25 cryogenic project માટે પ્રોજેક્ટ director તરીકે કામ કરવું એ ડોક્ટર નારાયણની મોટી સિદ્ધિ છે. તેમના નેતૃત્વ હેઠળ ટીમે સફળતાપૂર્વક C25 તબક્કાનો વિકાસ કર્યો, જે GSLV MK3નું મહત્વપૂર્ણ ઘટક છે. ડોક્ટર નારાયણના માર્ગદર્શન હેઠળ એલપીએસસી અને ISROના વિવિધ મિશન માટે 183 લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ અને કંટ્રોલ powerplant આપ્યા છે. તેમણે PSLVના બીજા અને ચોથા તબક્કાના નિર્માણની દેખરેખ રાખી હતી અને PSLV C57 માટે કંટ્રોલ powerplant ની ડિઝાઇન પણ કરી હતી. તેમણે આદિત્ય અવકાશયાન, GSLV MK3 mission, Chandrayaan 2 અને ચંદ્રયાન 3 માટે પણ પ્રોપલ્શન સિસ્ટમમાં યોગદાન આપ્યું છે.